નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો ચૌદ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આવકની વાત કરીએ તો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ. તો હરાજીમાં જે જાણી લઈએ આજે કહેવાની છે લસણના બજાર ભાવ. અને આ મિત્રો બજારની વાત કરીએ તો થોડું બજાર ઢીલું ખુલ્યું એવું દેખાઈ રહ્યું છે મિત્રો. તો કેટલું બજાર ઢીલું ખુલ્યું છે મિત્રો, આપણે જઈએ ક્વોલિટી પ્રમાણે જાણી લઈએ મિત્રો. અને મિત્રો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવાળી છે આજના લસણના બજાર.
હલો, બેતાલીસો એક. હા, લખ ભાઈ એક. ઓમકારમાં કોણ આવ્યો?
બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. દેશી માલ છે, તમે જોયો કે બેતાલીસો ને એક રૂપિયામાં વેચાણો છે મિત્રો. મોટો માલ આવો જોવા મળી રહ્યો છે, મીડિયમ માલ છે આની અંદરમાં. મીડિયમ માલ આ ટાઈપનો મીડિયમ માલ જોવા મળી રહ્યો છે. બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો. દેશી લસણ છે મિત્રો અને વજનવાળો માલ છે, ગુલાબી પત્તીવાળો માલ છે. ચાર હજાર રૂપિયા પૂરા થયા છે મિત્રો. ચાર હજાર રૂપિયા પૂરા થયા છે. દેશી માલ છે મિત્રો. તમે સાઈઝની વાત કરો તો સાઈઝમાં મોટી સાઈઝ અને મીડિયમ સાઈઝ બંને સાઈઝ મિક્સમાં છે મિત્રો. ચાર હજાર રૂપિયા પૂરા થયા છે. આ ટાઈપની મીડિયમ સાઈઝ જોવા મળી રહી છે ને અમુક ટકા આવો મોટી સાઈઝ જોવા મળી રહી છે. વજનમાં સારો માલ છે. ચાર હજાર રૂપિયા પૂરામાં વેચાણ. ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. એમપીનો માલ છે, એકદમ ખુલેલો માલ છે. તમે જોઈ શકો છો આ માલ ખુલી ગયો છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ દેશી માલ છે મિત્રો ને મીડિયમ સાઇઝમાં માલ જોવા મળી રહ્યો છે. દેશી માલ છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો. ચાર હજાર રૂપિયા ભાવ થયો છે મિત્રો. લાડવો છે મિત્રો, ચાર હજાર રૂપિયાનો ભાવ થયો છે. લાડવો છે, આમાં અમુક ટકા કોક કડી ખાઈને ઉગી ગયું છે મિત્રો. આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે. સાઈઝ મોટી છે. તેત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. કલી વેચાણી છે મિત્રો. તેત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો કલી છે મિત્રો, તેત્રીસો ને એક રૂપિયાનો ભાવ.
પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ પાંત્રીસો ને એકાવનમાં વેચાણો છે. દેશી માલ છે મિત્રો, સાઇઝમાં મીડિયમ સાઇઝ છે મિત્રો, અને મીડિયમથી ઝીણો માલ એ ભેગો છે અને એમાં બગાડે બેસી ગયો છે મિત્રો, હાવ હળવું થઈ ગયું છે. અને